જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના પોલીસ વિભાગ અને વહીવટી તંત્રનું આયોજિત વિશાળ ત્રિરંગામાં યોજાયું હતું. આઝાદીના ઇઠોતેરમાં સ્વતંત્ર પૂર્વની ઉજવણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં ખૂબ ઉત્સાહભરે ત્રિરંગા યાત્રા સહિત કાર્યક્રમોનું આયોજન કરી આવી રહ્યું છે. જે અન્વયે માંગરોળ સ્વતંત્રના દિવસે બે દિવસ પૂર્વ જૂનાગઢ જિલ્લાના પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતાના ખાસ ઉપસ્થિતિમાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા શહેરીજનો સાથે વિશાળ ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. પ્રથમ ચોપાટી પાસે શહીદ સ્મારક પુષ્પાંજલિ અર્પણ કરી ભારત માતા કી જય, વંદે માતરમના ગગનભેદના નારાઓ સાથે આ ત્રિરંગા યાત્રા બંદરના લાઇટ હાઉસ થઈને નવી જેટીએ રાષ્ટ્રગાન સાથે પૂર્ણ કરતા તમામ લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા. આ ત્રિરંગા યાત્રા જિલ્લા પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતા, કલેક્ટર ગલચર સાહેબ, મામલતદારના પરમાર સાહેબ, ધારાસભ્ય ભગવાનભાઈ ગરગડિયા, ડીવાયએસપી તમામ ઉપસ્થિત રહ્યા હતા.
મહેતા સાહેબનું જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. એપીએમ ગલચર સાહેબ, મામલતદાર શ્રી આર ડી પરમાર સાહેબ, ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબ અને મરીન ડીવાયએસપી શર્મા મંચ ઉપર આવશે. વેલજીભાઈ મંચ ઉપર આવશે. મુફ્તી હનીફ જડા, મુફ્તી હનીફ જડા.
દરેક સમાજના આગેવાન અને પ્રતિનિધિઓશ્રીઓને પણ કે આપે સૌએ આ વિશાળ સમુદ્ર કિનારે કે જે આ દેશની સરહદનું પણ એક પ્રતીક છે અને સાથે સાથે આપણા સાગર ખેડૂ ભાઈઓની રોજી રોટીનું પણ એક પ્રતીક છે.
આજે માંગરોળના શહીદ સ્મારકથી શરૂ કરી દરિયાઈ જેટી સુધી જે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, તેમાં તમામ સર્વ સમાજ, તમામ ધર્મના લોકો, સ્કૂલના બાળકો, યુવાનોએ, માતાઓ અને દીકરીઓએ પણ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. આ સફળ એવા આયોજન બદલ કેશોદ પ્રાંત શ્રી ગલચર સાહેબ અને અમારે ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબ બંનેની ટીમને હું અભિનંદન આપું છું. સૌથી વધારે અભિનંદન હું અહીંયા માંગરોળના તમામ સમાજ અને ધર્મના આગેવાનશ્રીઓને આપું છું કે ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને યુવાનોમાં ઘર સુધી આ તિરંગાનું એક મહાત્મ્ય પહોંચે. આ તિરંગા એ દેશને શું આપ્યું છે, આઝાદીમાં કેવી રીતે એ આપણા જે શહીદો છે એમણે આ તિરંગાના એક માધ્યમથી એકતા અને અખંડિતતા જાળવી રાખી છે, એ આજે અને આગામી દિવસોમાં પણ આ એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ માટેનું આગામી અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસની આ બે દિવસ પૂર્વે હર ઘર તિરંગાના ભાગરૂપે માંગરોળમાં આજે યોજાયેલ ખૂબ જ મોટી સંખ્યામાં આ હર ઘર તિરંગાની તિરંગા યાત્રાને ખૂબ સફળતાપૂર્વક પાર પાડવા માટે હું અહીંયા માંગરોળની જાહેર જનતાને અને એમના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તિરંગાને પુષ્પ વર્ષાથી વધાવી છે. હું એ તમામ માતાઓ અને દીકરીઓને પણ વંદન કરું છું કે ઘર ઘર સુધી આ રાષ્ટ્રની એકતાનું પ્રતીક આપણા નાના બાળકોથી યુવાનોને અને વડીલોએ, તમામ લોકોએ અને તમામ ધર્મ અને તમામના સમાજના લોકોની.
આગામી અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે. હર ઘર તિરંગા, આ તિરંગો છે એ માત્ર ત્રણ રંગ કે કાપડનું પ્રતીક નથી, પણ આ દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક છે. આ દેશના નાગરિકોને જોડવા માટેનું પ્રતીક છે. હું માંગરોળની જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.